અમારા બધાના દર વર્ષની જેમ સહિયારા પુરુષાર્થથી ચારસો જેટલા બાળકોને આજે મેળામાં લાવી અને મનોરંજન પૂરું પાડી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, ચારસો જેટલા બાળકો અનલિમિટેડ રાઇડ્સમાં બેસે છે. મહાનગરપાલિકા આયોજિત આ શ્રાવણ માસના મેળામાં આમ તો અનેક લોકો, હજારો લોકો મેળાની મજા માણતા હોય છે, પણ આજે જે જરૂરિયાતમંદ બાળકો છે ચારસો જેટલા, એના માટે આ મેળાના આયોજકોએ મેળો ખુલ્લો મૂક્યો બે ત્રણ કલાક માટે. આ બાળકોને જેટલી પણ રાઇડ્સમાં બેસવું હોય અનલિમિટેડ રાઇડ્સમાં બેસાડી, ચા, નાસ્તો, પોપકોર્ન, જે પણ ખાવું હોય, જે પણ વસ્તુની જરૂરિયાત બાળકોને હોય અમે આપીએ છીએ. અને બપોરે સ્વાદિષ્ટ ભોજન જમાડી અને એની પણ વ્યવસ્થા કરેલી છે મેળાના આયોજક દ્વારા. તો આ તકે હું મેળાના આયોજકો અને મારા સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમે નાલંદા આશ્રમમાંથી આવ્યા હતા. અમને પ્રદીપસિંહવાળા ભાઈએ બોલાવ્યા હતા કે મેળાની ખૂબ મજા કરવાની. jamnagar આવ્યા છીએ તો અમને બધે રાઇડ્સમાં બે ત્રણ વાર બેહાડ્યા છે. અમને ખૂબ મજા આવી અને એને જમવાનું ને બધું અહીંના અમારે જમવાનું છે. અમે ભાઈબંધ સાથે બધા સાથે આવ્યા છીએ. જેટલી વાર બેહવું હોય એટલી વાર બેહાડ્યા છે અને અમને ખૂબ મજા આવે છે બધાને.
શેમાં મજા આવી? કેમાં મજા લીધી? કેમાં ગયા હતા?
ચકડોળમાં મજા આવી, આ હોડકામાં, બધાયમાં મજા આવી અમને. બ્રેક ડાન્સમાં. પછી અમે અમને અમને અહીંના ખરીદવા હતું, તમે હા પાડી હતી, એ બધી મજા આવી.
આ શ્રાવણી લોકમેળામાં jamnagar મહાનગરપાલિકા તરફથી શ્રાવણી લોકમેળાનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોકમેળામાં સાતમ આઠમથી માંડી અને શ્રાવણ માસમાં જામનગરની પ્રજાજનોએ ખૂબ બહોળી સંખ્યામાં લાભ ઉઠાવેલો. એ દરમિયાન દર વખતે જે jamnagar મહાનગરપાલિકામાં લોકમેળો થાય છે એના સંચાલકો દ્વારા ચારસોથી સાડા ચારસો અનાથ બાળકો, નિરાધાર બાળકો કે જેના આગળ મેળો માણવો છે પણ ખર્ચ કરવા માટે પૈસાની કમી છે, એવા બાળકોને સંચાલકો દ્વારા આજરોજ ફ્રી મેળાની રાઇડિંગ્સ અને એનું જમવાનું રાખેલ છે. તે બદલ હું આ જામનગરના તમામ રાઇડ્સ અને સંચાલકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભકામના પાઠવું છું.